ભૂપતભાઈ, કેટલો વિશ્વાસ છે કે ભાજપ તમને ટિકિટ આપશે વિસાવદર બેઠક ઉપરથી?
મને પૂરો વિશ્વાસ છે કે 100% પાર્ટી મને જ ચૂંટણી લડાવશે અને એકદમ ભ્રામક વાત કરે છે, લોકોને ગુમરાહ કરે છે. ભારતીય જનતા પાર્ટીને ગોપાલભાઈ તરફથી કોઈ પણ ખતરો ઉલટાનું હું તો એવું માનું છું કે અહીંથી ચૂંટણી લડવી એ ગોપાલભાઈ ઇટાલિયાનું આત્મઘાતી પગલું હશે. કેમ કે સુરતની અંદર પોતે કતારગામ બેઠક જીતી નથી શક્યા. ગઠબંધન થાય તોય વાંધો નથી, ન થતોય વાંધો નથી. ભારતીય જનતા પાર્ટીના અમારા યુવા મોરચાના કાર્યકર્તાઓ જ આ ચૂંટણી જીતવા અને લડવા માટે સક્ષમ છે. મહત્વના મુદ્દાઓ, અમારા ખેડૂતોને સિંચાઈનું પાણી મળે. અમે અહીંથી ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય ચૂંટી અને ગાંધીનગર મોકલશું અને અમારા વિસ્તારના તમામ કામો થશે એવો અમારી જનતાને પણ ભરોસો છે અને મને પણ ભરોસો છે કે મે મહિનામાં અંત સુધીમાં ચૂંટણી થઈ જશે.
જુનાગઢની સૌથી ચર્ચિત બેઠક એટલે વિસાવદર બેઠક, અને જ્યાં હાલમાં ચૂંટણીના ભણકાર વાગી રહ્યા છે અને તેને લઈને અનેક રાજકીય વિશ્લેષકો દ્વારા તર્ક વિતર્ક રજૂ કરવામાં આવી રહ્યા છે અને ચૂંટણી પંચ દ્વારા હજુ તો તારીખ નથી જાહેર કરવામાં આવી, છતાં પણ આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. અને હવે ત્યારબાદ પ્રજાના મનમાં એ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું ભારતીય જનતા પાર્ટીમાંથી કયા ઉમેદવારને વિસાવદર બેઠક ઉપર ઉમેદવાર તરીકે તેમને જાહેર કરવામાં આવશે, એવા કયા નામ હશે કે જેમને જાહેર કરવામાં આવી શકે છે આ બેઠક ઉપર? ત્યારે આ સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે ભૂપત ભાયાણી પાસે. જી ભૂપતભાઈ, સ્વાગત છે આપનું Live24 News.
હાજી હાજી, ધન્યવાદ.
જી ભૂપતભાઈ, શું લાગી રહ્યું છે, વિસાવદર બેઠક ઉપરથી ભૂપત ભાયાણીને ભાજપ ટિકિટ આપશે?
હા બેન, પાર્ટીનું મોવડી મંડળ વિશ્વાસ મૂકશે તો હું ચોક્કસપણે ચૂંટણી લડવાનો છું અને પૂરી તાકાત લડવાનો છું. અને ભારતીય જનતા પાર્ટીનું કમળ અહીંથી ગુજરાત વિધાનસભામાં છે એ મારો પૂરી તાકાતથી પ્રયાસ રહેવાનો છે આવનારી ચૂંટણીમાં.
જી જી ભૂપતભાઈ, કેટલો વિશ્વાસ છે કે ભાજપ તમને ટિકિટ આપશે વિસાવદર બેઠક ઉપરથી?
મને પૂરો વિશ્વાસ છે કે 100% પાર્ટી મને જ ચૂંટણી લડાવશે. અગર તો કોઈ પણ અન્ય ઉમેદવારને પણ પાર્ટી ચૂંટણી લડાવે તો પણ મને વાંધો નથી.
જી,
એમને પણ ખભે બેસવાની બેન, મારી ખભે બેસાડી અને જીતાડવાની મારી તૈયારી છે. કોઈ પણ ઉમેદવારને પાર્ટી ટિકિટ આપશે મોવડીમાં
એટલે તમે અન્ય ઉમેદવારને પણ સહકાર આપશો? તમે અન્ય ઉમેદવારને પણ સહકાર આપશો?
પૂરો પૂરો સહકાર આપીશ, પૂરો સહકાર આપીશ, પૂરેપૂરો.
જી જી, તમારા મત પ્રમાણે જો ભારતીય જનતા પાર્ટી ભૂપત ભાયાણીને ટિકિટ નથી આપતી તો અન્ય એવા કયા ઉમેદવારો છે, એવી કઈ શક્યતાઓ છે જેને ટિકિટ આપવામાં આવે ભારતીય જનતા પાર્ટી દ્વારા?
આમ તો સિનિયર આગેવાનો અમારા વિસ્તારમાં 2-3 છે કે જે વિધાનસભાની ચૂંટણી લડી શકે એવી તાકાત ધરાવતા હોય એવા 2-3 વ્યક્તિઓ છે અમારી વિધાનસભામાં. એક તો અમારો પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી હર્ષદભાઈ રીબડિયા છે, અમારા પૂર્વ ધારાસભ્ય વડીલ શ્રી કનુભાઈ ભાલાડા સાહેબ છે, અમારા જિલ્લાના પૂર્વ અધ્યક્ષ શ્રી કિરીટભાઈ પટેલ છે અને હું છું.
જી જી જી
અમને કોઈ પણ પાર્ટી ટિકિટ આપશે, લડાવશે તો બધા એકજૂટ થઈ અને પરિણામ લઈ આવશું. અમારો એજન્ડા અત્યારે ભારતીય જનતા પાર્ટી જીતે એવો એજન્ડા છે, નહીં કે કોઈ વ્યક્તિ ઉમેદવાર કોઈ બી હોય, શીર્ષ મોવડી મંડળ જે નક્કી કરશે એ બધા માનશે અને પાર્ટીનું કામ કરી અને ઉમેદવારને જીતાડશે.
જી, શું તમને લાગી રહ્યું છે કે gopal italia વિસાવદરની બેઠકમાં ભારે ઉમેદવાર તરીકે ઉભરી આવશે, ભાજપને નડતરરૂપ બનશે, શું લાગી રહ્યું છે?
બિલકુલ બિલકુલ નડી શકે એવી સ્થિતિ નથી. રાજકીય છેછરાપણું એનામાં છે, રાજકીય રીતે છેછરાપણું એનામાં છે અને ખેલદિલી પોતે પ્રચાર કરે છે, ખેલદિલી ઓછી છે અને એકદમ ભ્રામક વાત કરે છે, લોકોને ગુમરાહ કરે છે.
જી
ભારતીય જનતા પાર્ટીને ગોપાલભાઈ તરફથી કોઈ પણ ખતરો, ઉલટાનું હું તો એવું માનું છું કે અહીંથી ચૂંટણી લડવી એ ગોપાલભાઈ ઇટાલિયાનું આત્મઘાતી પગલું હશે. કેમ કે સુરતની અંદર પોતે કતારગામ બેઠક જીતી નથી શક્યા અને ગુજરાતમાં આપણે જોયું નગરપાલિકાઓની ચૂંટણીમાં સમગ્ર ગુજરાતની તમામ નગરપાલિકાઓમાં ભગવો લહેર છે.
જી
તો વિસાવદરની જનતા પણ એમાં કે પાછળ થોડી રહેવાની છે. ભારતીય જનતા પાર્ટીના સુશાસનની સાથે રહી અને અમારા વિસ્તારના કામો થાય, અમારા ખેડૂતોના કામો થાય, ખેડૂતલક્ષી યોજનાઓ સરકાર આપે અને બધાનું હિત થાય એના માટે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર અહીંથી જીતે એ જ અમારો એજન્ડા છે. gopalbhai italia તરફથી વિસાવદર વિધાનસભામાં કોઈ પણ જોખમ ખતરો હોય તો બિલકુલ માનવો યોગ્ય નથી.
જી, તાજેતરમાં જ ભૂપતભાઈ એક મોટી જાહેરાત થઈ કે આ બેઠક ઉપરથી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું કોઈ ગઠબંધન નહીં હોય અને તાજેતરમાં જ તે જાહેરાત કરવામાં આવી શક્તિસિંહ ગોહિલ દ્વારા. તો શું આ ગઠબંધન નહીં થાય તો તેની અસર ભાજપને પડશે, શું લાગી રહ્યું છે?
હા, એવું હા, ગઠબંધન કદાચ થાય કે ન થાય બેન, ભારતીય જનતા પાર્ટીનો સંગઠનનો દરેક કાર્યકર્તા અને ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી પાંખનો દરેક આગેવાન ખભે ખભો મિલાવી અને ચૂંટણી લડવાના છે.
જી
ખભે ખભો મિલાવી એકજૂટ થઈ અને ચૂંટણી લડવાના છે.
જી
બિલકુલ એમાં કોઈ સંદેહ ગઠબંધનથી ભારતીય જનતા પાર્ટી અસર હોય. ગઠબંધન થાય તોય વાંધો નથી, ન થાય તોય વાંધો નથી. ભારતીય જનતા પાર્ટીના અમારા યુવા મોરચાના કાર્યકર્તાઓ જ આ ચૂંટણી જીતવા અને લડવા માટે સક્ષમ છે.
જે રીતે ભૂપતભાઈ વાત કરવામાં આવે તો હાલમાં ત્યાંના ખેડૂતોમાં ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે ભારતીય જનતા પાર્ટી સામે. એ મુદ્દાને કેવી રીતે લેશો તમે ચૂંટણી સમયે?
ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનો અમે બધા ખેડૂતોની સાથે છીએ, અમારી જનતાની સાથે છીએ અને જનતાને કનડગત ન થાય, જનતાને હેરાનગતિ ન થાય, ખેડૂતોને પરેશાની ન થાય, હેરાનગતિ ન થાય, કોઈ કનડગત ન થાય અને ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે સરકારની સમક્ષ અમે ખેડૂતો માટે શું કરી શકીએ બધા મળી અને ખેડૂતોના હિતમાં કામ કરશું અને અમે બધા ખેડૂત જ છીએ, અમારી જનતાની સાથે છીએ. ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે કાંઈ પણ હશે તો અમે બિલકુલ ખેડૂતોની સાથે જ રહ્યા છીએ, રહેવાના.
જી, એટલે ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે તમારે ખેડૂતોનો જે છે તે તમારો સહકાર રહેશે. જી ભૂપતભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી આ બેઠક ખાલી રહી છે અને લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ પણ જોવા મળી રહ્યો છે કે છેલ્લા ઘણા સમયથી કોઈ હોદ્દેદાર જે છે ત્યાં બેઠક ઉપર નથી.
હા.
તો આ ચૂંટણી જયારે યોજાવાની છે તો મહત્વના મુદ્દાઓ કયા રહેશે ચૂંટણી?
મહત્વના મુદ્દાઓ, અમારા ખેડૂતોને સિંચાઈનું પાણી મળે. અમારા વિસ્તારમાં 3 ડેમો છે, ઝાંઝેશ્રી ડેમ છે, સોનાવણી ડેમ છે અને રાવત સાગર ડેમ છે. એ 3 ડેમોમાં સૌની યોજનાની લિંક 4નું જોડાણ નથી. તો અમારો એજન્ડા એવો છે કે ત્રણેય ડેમો, ઝાંઝેશ્રી, સોનાવણી અને રાવત સાગર, ત્રણેય ડેમોમાં સૌની યોજનાનું લિંક 4નું પાણી પહોંચે અને અમારા ખેડૂતોને સિંચાઈનો બેનિફિટ મળે. આ અમારો એજન્ડા છે. બીજો એજન્ડા કે અમારા રોડ રસ્તાઓ, એ રોડ રસ્તાઓ ખૂબ જ ઝડપથી નજીકના જ મહિનાઓમાં કામ શરૂ થાય અને પૂર્ણ થાય, અને એ એક કામ મહત્વનું એજન્ડા છે અમારો રોડ રસ્તાઓનો. એ સિવાયના નાના મોટા કાંઈ પણ પ્રશ્નો હશે આરોગ્યને લગતા, શિક્ષણને લગતા, તો આરોગ્યની બાબતમાં વિસાવદરને 100 બેડની હોસ્પિટલ સરકાર મંજૂર કરી છે, એની જમીન પણ ફાળવી દેવામાં આવી છે. તો એની ટેન્ડર નિવેદનની પ્રક્રિયા હવે સરકાર, રાજ્ય સરકાર હાથ ઉપર ધરશે. તો આવનારા થોડા જ મહિનાઓમાં હોસ્પિટલનું પણ કામ શરૂ થઈ જશે. જ્યાં જ્યાં મેજર બ્રિજની જરૂર છે રસ્તાઓમાં, એ બ્રિજ પણ બધા બની જશે. અમારે ભેસાણનો પણ એક ઉબેણ નદી ઉપરનો મેજર બ્રિજ સરકારશ્રીએ હમણાં જ મંજૂર કરી દીધો, માનનીય મુખ્યમંત્રીશ્રીએ. તો આવા અનેક કામો કરવાના છે અને ખેડૂતો માટે અને અમારી જનતા માટે અને અમારા વિસ્તાર માટે જે કાંઈ ખૂટતું હશે એ તમામ વસ્તુ અમે અહીંથી ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય ચૂંટી અને ગાંધીનગર મોકલશું અને અમારા વિસ્તારના તમામ કામો થશે એવો અમારી જનતાને પણ ભરોસો છે અને મને પણ ભરોસો છે.
સંભવિત વિસાવદરની ચૂંટણીમાં વિધાનસભાની પેટા ચૂંટણી ક્યારે યોજાશે, તેની સંભાવનાઓ કયા મહિનામાં યોજાશે, કઈ સંભાવનાઓ છે તેને?
હાલ તો મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ શરૂ છે 25 એપ્રિલ સુધી. 25 એપ્રિલ સુધીમાં નવા મતદાતાઓ, જે યુવા મતદાતાઓ છે, પ્રથમવાર મતદાન કરવાના છે, એવા મતદાતાઓના નામ મતદાર યાદીમાં સમાવિષ્ટ થઈ જશે અને મતદાર યાદીમાં નામ કમી કરવા, નવા નામ જોડવા અથવા સુધારા કરવા, આ કાર્યક્રમ 25 એપ્રિલ સુધી શરૂ રહેવાનો છે.
જી જી
તો 25 એપ્રિલ પછી કદાચ એકાદ અઠવાડિયામાં ચૂંટણી પંચ પોતાનું જાહેરાત કરી શકે.
જી
25 એપ્રિલ એકાદ અઠવાડિયામાં ચૂંટણી 2 મહિનામાં જ યોજાઈ જાય, 1 જૂન પહેલા, એવું અમારું અનુમાન છે હાલ તો. પણ આખરી નિર્ણય તો ચૂંટણી પંચે કરવાનો છે. તો એવી આશા અને અપેક્ષા છે, અનુમાન છે કે મે મહિનામાં અંત સુધીમાં ચૂંટણી થઈ જશે, એવું અનુમાન અમારું છે.
જી જી, ભૂપતભાઈ, જોડાવા બદલ આપનો ધન્યવાદ. જી, જે રીતે વાત કરવામાં આવે તો ભૂપતભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વિસાવદરની જે પેટા ચૂંટણી યોજાવાની છે તેમાં મને ક્યાંક ને ક્યાંક પૂરો વિશ્વાસ છે કે આ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી મને ટિકિટ આપશે અને જો મને ટિકિટ ન આપે છતાં પણ હું અન્ય ઉમેદવારને પણ સહકાર આપીશ, તે રીતની વાત ભૂપતભાઈ દ્વારા જણાવવામાં આવી છે. તેમાં તેમણે વધુમાં કહ્યું છે કે gopal italia જે છે તે અમને કોઈ ફરક નહીં પાડી શકે. કોંગ્રેસનું કે આપનું ગઠબંધન હોય કે ન હોય તેનો કોઈ જ ફરક ભારતીય જનતા પાર્ટીને નથી પડવાનો. તે રીતની વાત Bhupat Bhayani દ્વારા કરવામાં આવી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો ને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.